નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. ત્રીજા ચરણમાં એટલે તારીખ 7મી મેના રોજ ગુજરાત લોકસભાની 26 બેઠકો ઉપર મતદાન થશે. એ પૈકી ભારતીય જનતા પાર્ટીએ ચોક્કસ ઉમેદવારોની પસંદગી પણ કરી દીધી છે, તો બીજી તરફ કોંગ્રેસ પાર્ટીએ પણ હવે 20 ઉમેદવારોની શોધખોળ આરંભી છે. રાજનીતિમાં આક્ષેપો અને પ્રતિઆક્ષેપોનો દોર અત્યારે ચરમ ઉપર છે, ત્યારે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે વડોદરા શહેરના કોંગ્રેસના અધ્યક્ષ ઋત્વિજ જોશી સાથે કે એમની પાસેથી આપણે સમજીશું કે આ સંજોગોમાં જ્યારે એક તરફ ખુદ ભારતીય જનતા પાર્ટીમાં જ લોકસભાના ઉમેદવાર પરત્વે જે વિરોધનો વાવંટોળ ફાટી નીકળ્યો છે, ત્યારે શું વડોદરા શહેર કોંગ્રેસ એને આપત્તિમાં અવસરની માફક જોઈ રહી છે કે કેમ? તો એ અંગે વધુ વાત કરવા માટે ઋત્વિજ જોશી, આપ મને જણાવો, પહેલાં તો રાજનીતિમાં હવે જ્યારે લોકસભાની ચૂંટણીઓને હવે ગણતરીનો સમય બાકી છે, તો વડોદરા શહેર કોંગ્રેસની તૈયારીઓ શું છે?
ચોક્કસ અમે કોંગ્રેસ પાર્ટી દ્વારા જે સંગઠનલક્ષી જે પણ કામગીરી કરવાની હોય એની શરૂઆત અમે ક્યારની કરેલી છે. અમારામાં આ વખતે શક્તિસિંહ ગોહિલ સાહેબના પ્રમુખ બન્યા બાદ એક માળખામાં થોડો ફેરફાર એમને કરાવ્યો છે અને જે વોર્ડ સમિતિ અને શહેર સમિતિની વચ્ચે મંડળ અને સેક્ટર આ બે વિભાગ એડ કરીને અમે એની નવી રચના કરી છે. જે બાબતે અમે તમામ વોર્ડ પ્રમુખ પાસેથી અમારી પાસે એના નામ પણ આવી ગયા છે અને મંડળ અને સેક્ટરની રચનાની કામગીરી અમારી પૂરી થઈ ગઈ છે અને હવે બૂથ લેવલની કામગીરી અમારી અત્યારે ચાલી રહી છે.
બિલકુલ, પરંતુ ઋત્વિજ જોશી, આપ જાણો છો કે આપ યુવા છો, ખૂબ લડાયક આપની જે એક ડીએનએમાં છે, જે લડત છે એ આપણા ડીએનએમાં છે, પરંતુ કોંગ્રેસ માટે સતત છેલ્લા કેટલાય વર્ષોથી એક વાત છે કે સતત જૂથબંધીથી ગ્રસિત છે. તો આપ એમ માનો છો કે આ લોકસભાની ચૂંટણીમાં વડોદરા શહેર કોંગ્રેસના જે કાર્યકરો છે એ લોકો પૂરતા જોર અને જોમ સાથે ઉતરશે એવું લાગે છે આપને?
ચોક્કસ વડોદરા કોંગ્રેસના કાર્યકર્તાઓ જોમ અને જોશથી જ ઉતરશે ચૂંટણીમાં, કારણ કે તમે જે વાત કરી જૂથબંધી, તો જૂથબંધીમાં અત્યારે આપણે વડોદરા શહેરમાં જે ભારતીય જનતા પાર્ટીમાં જે જૂથબંધી ચાલી રહી છે, જે ચરમસીમાએ છે, જે એકબીજા પર જે આક્ષેપ પ્રતિ આક્ષેપ અને એકબીજાના રાજકારણના અસ્તિત્વને મટાવવાની મિટાવવાની વાત ચાલી રહી છે, તો કોંગ્રેસ પાર્ટીમાં એવું નથી. હા, અમે લોકશાહીમાં માનીએ છીએ, અમારામાં એક આંતરિક લોકશાહી છે એટલે બધાને પોતાનો અવાજ મૂકવાનો અધિકાર છે, પરંતુ કાર્યકર્તાઓમાં જોશ અને જોશ એટલા માટે છે કારણ કે ભારતીય જનતા પાર્ટીએ જે છેલ્લા ઘણા સમયથી જે કોંગ્રેસના જે નેતાઓને જે ખરીદ વેચાણ હોય કે ધાક ધમકી હોય ને જે લઈ જવાનો પ્રયત્ન કર્યો, હું મારા કોંગ્રેસના કાર્યકર્તાને સલામ કરું છું, કારણ કે કાર્યકર્તા નથી વેચાયો. જે તે નેતાઓ વેચાઈ ગયા અને ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા હશે, પણ કાર્યકર્તા આજે પણ કોંગ્રેસ પાર્ટીમાં છે. અને એ કાર્યકર્તાને કંઈક ને કંઈક અંદર એવું થતું હતું કે આ કેટલાક લોકો કોંગ્રેસમાં રહીને ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા છે અને એ લોકો પણ નારાજ હતા, અને આવા લોકો જ્યારે ભાજપમાં જતા જ રહ્યા છે, ખુલ્લા પડી ગયા છે, ત્યારે કોંગ્રેસનો કાર્યકર્તા જોશથી કામ કરશે અને એ જે કામગીરી છે, તમે વિચાર કરો કે આજે વડોદરા શહેરની જો આપણે વાત કરીએ તો વડોદરા શહેરમાં પ્રજા પણ ત્રાહિમામ પોકારી ગઈ છે. પ્રજા ત્રસ્ત છે અને ભાજપના નેતાઓ સત્તાના નશામાં મસ્ત છે. ત્યારે અમારા જે કાર્યકર્તાઓ છે એ વિસ્તારમાં, વોર્ડમાં જે સ્થાનિક સમસ્યાઓ છે, જે મુદ્દાઓ છે, એને લઈને પણ વારંવાર રજૂઆત એ બાબતે આંદોલન કરતા હોય છે અને એના લીધે પ્રજા સાથે પણ અમારો સંપર્ક વધી રહ્યો છે. એટલે મને લાગે છે કે કાર્યકર્તા પણ જોશથી કામ કરશે અને પ્રજાનો પણ એવો સાથ સહકાર મળી રહ્યો છે.
બિલકુલ, પરંતુ છેલ્લા અઠવાડિયાના જે ડેવલપમેન્ટ છે, જે ભારતીય જનતા પાર્ટીએ સ્વાભાવિકપણે ત્રીજી ટર્મ માટે પણ સાંસદ રંજનબેન ભટ્ટ ઉપર જ પસંદગી ઉતારી છે, તો આપ શું માનો છો કે છેલ્લા કેટલાક સમયથી જે અસમંજસની સ્થિતિ ખુદ ભારતીય જનતા પાર્ટીમાં ઊભી છે, તો એક ઓપોનન્ટ તરીકે આપને એમ લાગે છે કે આ આપત્તિમાં અવસર છે કોંગ્રેસ પાર્ટી માટે?
100% આ અવસર જ છે કોંગ્રેસ પાર્ટી માટે અને વડોદરામાં નહીં માત્ર, હું તમને કહું ગુજરાતના આખા દેશમાં એક પરિવર્તનનો પવન ફૂંકાશે. એનું કારણ છે કે આ લોકોએ 2014ની ચૂંટણી ગણો કે 2019ની, આ 10 વર્ષમાં જે સરકાર કેન્દ્રમાં હોય કે રાજ્યમાં, આ લોકોએ અને સાંસદ તરીકે એમને જે એમના 10 વર્ષના કામગીરીનો હિસાબ આપવાનો હોય એ તો એ આપી શક્યા નથી, કારણ કે એવા કોઈ કામ થયા નથી. આપણે જો વડોદરાની વાત કરીએ તો વડોદરા માટે મોટી મોટી જાહેરાત, મોટી મોટી વાતો કરવામાં આવે, પણ વડોદરામાં આપણે જોયું છે કે જમીન પર તમે જ્યારે જાઓ ત્યારે આપણને સાચી પરિસ્થિતિ શું છે આપણે જાણીએ છીએ કે જમીન પર કોઈ કામગીરી થઈ નથી. અને જે રીતે એમના જ પક્ષના હમણાં શરૂઆતમાં જે પૂર્વ મેયર હતા જ્યોતિબેન, અને એમણે જે પ્રેસ કોન્ફરન્સ કરીને જે આક્ષેપો કર્યા કે વિકાસની જે બૂમો પાડે છે, વિકાસ વડોદરાનો કે પ્રજાનો નથી પણ બીજેપીના નેતાઓનો વિકાસ થયો છે, એવું એમને જ પાર્ટીના નેતાઓ કાર્યકર્તાઓમાં પણ ગણગણાટ શરૂ થયો છે. તો પ્રજા પણ આ બોલી રહી છે. જ્યાં સુધી વડોદરાના સાંસદની વાત છે તો મને નરી આંખે હું જોઈ શકું કે વડોદરાની પ્રજા જોઈ શકે એવું કોઈ કામ આ 10 વર્ષમાં આ બેને કર્યું નથી. કેટલી ગ્રાન્ટ એમની જે 2014ની ચૂંટણીમાં મને યાદ છે કે જે ગ્રાન્ટ આવી હતી એ ગ્રાન્ટ પણ પાછી જતી રહી હતી. એટલે તમે પ્રજા માટે કામ ના કરી શકો, વિકાસના કામ ના કરી શકો. અને બીજું બહુ દૂરની વાત છે, પણ રાજ્યના મુખ્યમંત્રી જ્યારે વડોદરામાં આવીને એવું કહેતા હોય કે વડોદરાનો વિકાસ અટકી ગયો છે, વડોદરામાં વિકાસના કામ થતા નથી, એમના પ્રદેશ અધ્યક્ષ બીજેપીના કાર્યાલયના ઉદ્ઘાટનમાં આવે અને એમના જ ગામનો સરપંચ એવું કહે કે સાહેબ કાર્યાલય તો બની ગયું પણ સરકારી સ્કૂલ ક્યારે બનશે? એટલે એમના કાર્યકર્તાથી માંડીને મુખ્યમંત્રી સુધી જો બધા જ એવું સ્વીકારતા હોય કે વિકાસ થયો નથી તો આ તો જગ જાહેર વાત છે. તો પ્રજાએ તો આ પ્રજાએ સ્વીકારી લીધું છે અને આમનો બહુ વિરોધ છે. ભારતીય જનતા પાર્ટીમાં અંદર અંદર એમનો બેનનો વિરોધ હશે જ, પરંતુ પ્રજામાં પણ વિરોધ છે. આજે એક નાનું ઉદાહરણ આપું કે મહારાજા સયાજીરાવ ગાયકવાડની વડોદરા શહેરની નગરી અને એમાં જે આંતરરાષ્ટ્રીય એરપોર્ટની આ બેન જે વાત કરી હતી, આપણે મહારાજા સયાજીરાવ ગાયકવાડનું નામ નથી આપી શક્યા એરપોર્ટને, અને ઇન્ટરનેશનલ એરપોર્ટ તો વાત દૂરની છે, જે ડોમેસ્ટિક ફ્લાઇટ હતી એ પણ ઓછી થઈ ગઈ, નથી ઇન્ટરનેશનલ રનવે. એટલે આ બધા શેખ ચિલ્લીના સપના બતાવે છે, મુંગેરીલાલના સપના બતાવે છે. ચૂંટણી આવે ત્યારે વાતો મોટી મોટી કરવાની, લોભામણી વાતો કરવાની, અને પછી જીત્યા પછી જે સત્તાનો નશો અને જે અભિમાન આ લોકોને ચડે છે, અને એ સત્તાના નશા અને અભિમાનમાં આ લોકો માનવતા ભૂલ્યા, ભાન ભૂલ્યા. માનવતા ભૂલ્યા એટલા માટે કહું છું કે આ વડોદરા શહેરમાં ઇતિહાસમાં એક એવી ઘટના બની ગઈ, હરણી લેક ઝોન ખાતે જે 12 નિર્દોષ બાળકો અને 2 શિક્ષિકાઓ જે જીવ ગુમાવ્યો.
આ વડોદરાના સાંસદ એક શબ્દ નથી બોલ્યા. એમની પાસે સમય છે કે એમના પડોશનો છોકરો જે હિટ એન્ડ રન કેસમાં પોલીસ સ્ટેશનમાં એમને બચાવવા માટે બેન જતા રહે છે, તો પડોશીના છોકરાને બચાવવાના, તો વડોદરાના છોકરાઓ એમના પડોશી નથી? વડોદરા શહેરના તમામ મતદારો એમને ખોબે ખોબા ભરીને વોટ આપ્યા. 2014માં મોદી સાહેબે જ્યારે સીટ જીત્યા અહીંથી, તો વડોદરામાં જીત્યા અને વારાણસીમાં, વડોદરાની બેઠક ખાલી કરીને વારાણસીમાં ગયા અને વડોદરાની બેઠક પર જ્યારે આ બેન લડ્યા અને જીતીને આવ્યા, ખોબે ખોબા ભરીને વોટ આપ્યા વડોદરાની પ્રજાએ. તો એમના માટે તો બધા જ છોકરાઓ વડોદરાના એમના જ કહેવાય, તો એમના આવો ભેદભાવ ના રાખવો જોઈએ. આજે 12 નિર્દોષ બાળકના પરિવારને મળવા પણ નથી ગયા, એમના માટે એક શબ્દ નથી બોલ્યા, નથી કોઈ ધારાસભ્ય બોલ્યા, નથી આ ભાજપના મેયર કે સ્ટેન્ડિંગના ચેરમેન. ટૂંકમાં બીજેપીના નેતાઓ જે સત્તાનો નશો ચડ્યો છે, જે અભિમાન, એટલે માનવતા ભૂલ્યા છે, ભાન ભૂલ્યા છે. આજે વડોદરામાં તમે વિચાર કરો કે પાયાની સુવિધા, જે પ્રજા ટેક્સ ભરે છે, એ પાણી માટે કોઈએ જીવ ગુમાવવો પડે? વોર્ડ નંબર 6માં સુરુચિ પાર્કમાં એક રહેવાસી જ્યારે આટલા વર્ષોથી પાણીનો, ગંદા પાણીનો કકરાટ હતો, વારંવાર રજૂઆત કરી અને એ વોર્ડમાંથી ચૂંટાયેલા કોર્પોરેટર બીજું કોઈની પોતે સ્ટેન્ડિંગના ચેરમેન છે અને એમના વોર્ડમાં કોઈ માણસ રજૂઆત કરતા એટેક આવીને મરી જાય અને આ લોકો એમને મળવા પણ ના જાય, એટલે માનવતાએ ભૂલ્યા છે, ભાન ભૂલ્યા છે. એટલે વડોદરાની પ્રજા બહુ સાણી છે અને આ વખતે આ લોકોને સબક શીખવાડશે. મને ચોક્કસ વિશ્વાસ છે કે આ વખતે વડોદરામાં ઇતિહાસ સર્જાશે.
ઓકે, પરંતુ આપ જાણો છો કે જે રીતે લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા એલાયન્સમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં જે સીટ શેરિંગની જે ફોર્મ્યુલા છે, તદ અંતર્ગત 24 પર કોંગ્રેસ લડી રહી છે, 2 ઉપર આમ આદમી પાર્ટી લડી રહી છે. તો વડોદરામાં જે કોંગ્રેસનો ઉમેદવાર હશે તો એ માટે શું આમ આદમી પાર્ટી સાથે કોઈ જોઈન્ટ મિટિંગ થઈ છે? એ માટેની કોઈ રણનીતિ ઘડવામાં આવી છે કે કેમ?
આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એમની સાથે ટેલિફોનિક વાતચીત થઈ છે, રૂબરૂ મુલાકાત પણ થઈ છે અને એ લોકોએ પણ ચોક્કસ અમને બહુ જ વિશ્વાસથી કીધું છે કે અમારા તમામ એમના જેટલા પણ કાર્યકર્તા આગેવાનો છે એ ખભેથી ખભા મળીને વડોદરાની બેઠક પર કોંગ્રેસનો જે પણ ઉમેદવાર આવશે એને એ બધા સમર્થન કરીને, સપોર્ટ કરીને એનો પ્રચાર પ્રસાર કરશે. અને એવી રીતે જ્યાં બે બેઠકો પર જ્યાં આમ આદમી પાર્ટીને આપી છે ત્યાં તમે જોયું હશે કે હમણાં જે રાહુલજીની યાત્રા આવી, ભારત જોડો ન્યાય યાત્રા, તો જ્યારે દાહોદથી આગળ છોટાઉદેપુર, છોટાઉદેપુરથી આગળ જ્યારે અહીંયા ભરૂચ ખાતે જ્યારે એન્ટર થઈ યાત્રા બોડેલી થઈને, ત્યારે જે એમના ઉમેદવાર છે ચૈતર વસાવા, જે ગઠબંધનના ઉમેદવાર છે, તો ત્યારે પણ મોટી સંખ્યામાં કોંગ્રેસના લોકો પણ ત્યાં હતા અને રાહુલજીએ અને કોંગ્રેસના આખું નેતૃત્વએ એમની સાથે રાખીને ચૈતર વસાવાનો પણ પ્રચાર પ્રસાર કર્યો. એટલે જે ઇન્ડિયા ગઠબંધન છે એ બધા ભેગા મળીને ખભેથી ખભા મળીને આ વખતે નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને ઘરે બેસાડીશું.
પરંતુ એ તો આદિવાસી પંથકની વાત થઈ, કારણ કે અહીંયા જ્યારે અરવિંદ કેજરીવાલ અને ભગવત માન આવ્યા ત્યારે કોંગ્રેસની હાજરી નહોતી.
એ લોકોની પક્ષની મિટિંગ હતી અને ધારો કે અમારા કોંગ્રેસ પાર્ટીની મિટિંગ પ્રદેશ સમિતિમાં હોય તો તમામ મિટિંગમાં ગઠબંધનની સાથે જે જોડાયેલા લોકો હોય એમને, અમે શહેર કોંગ્રેસમાં મિટિંગ કરીએ છીએ તો અમે એમને જાણ નથી કરતા. હવે જે ચૂંટણીલક્ષી જે મિટિંગો થશે એ મિટિંગો અમે ભેગી થઈને કરીશું.
ઓકે, તો અત્યાર સુધી વડોદરા લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના કેટલા ઉમેદવારો રેસમાં છે અત્યારે આપના મતે?
તો પેપર અને મીડિયામાં આપણે નામ તમે વાંચો જ છો, બધા બહુ લોકોએ દાવેદારી કરી છે, બધા પ્રદેશ સમિતિમાં બધાએ બહુ જેને રજૂઆત કરી છે, મને પણ ઘણા બધા લોકોએ બાયોડેટા આપ્યા છે. લગભગ 7થી 8 લોકો છે જેમણે દાવેદારી કરી છે અને એ બધા પોતાની જાતે સક્ષમ છે, પરંતુ પક્ષે કોઈ એક જ ઉમેદવારને જાહેર કરવાનો હોય એટલે મોવડી મંડળ નક્કી કરશે અને મિટિંગ ચાલી રહી છે. આજે પણ અમારે ત્યાં દિલ્હીમાં સીઈસીની મિટિંગ અત્યારે ચાલુ જ છે, એટલે લગભગ આવનારા 2-3 દિવસોમાં તમામ ઉમેદવારો બાબતે પણ ચોખવટ થઈ જશે.
બિલકુલ. તો મારે આપની પાસે એ સમજવું છે કે એક તરફ જ્યારે ભારતીય જનતા પાર્ટી મિશન 26 લઈને ચાલે છે, એટલું જ નહીં, એનાથી ઉપર તમામે તમામ લોકસભા બેઠક ઉપર 5 લાખ કરતાં વધારે મતોથી જીતવું એવી પણ એક પેરામીટર પાર્ટીને આપવામાં આવ્યો છે. તો આપ એમ માનો છો કે સંગઠન જેની સૌથી મોટી તાકાત છે એવી ભારતીય જનતા પાર્ટીની સામે ઝઝૂમવા માટે પણ એટલું જ એગ્રેશન જરૂરી પડશે કોંગ્રેસ પાર્ટી માટે? ઋત્વિજ જોશી.
એગ્રેશન તો જરૂરી પડશે, પણ સાથે સાથે અને એ એગ્રેશન આજે આ વખતે પ્રજામાં જોવા મળી રહ્યું છે. કારણ કે અમે જ્યારે વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારમાં અમે વડોદરા ન્યાય યાત્રા કરી હતી, એમાં અલગ અલગ વોર્ડમાં અમે જઈએ છીએ અને આપણે પણ તમે પણ જુઓ છો કે આપના ચેનલમાં પણ બતાવવામાં આવે છે કે લોકો અત્યારથી બેનરો લઈને ઊભા થઈ ગયા કે ચૂંટણીનો બહિષ્કાર. કેમ આવું કરવું પડે છે? કારણ કે રોડ રસ્તા નથી, પાણી નથી, ડ્રેનેજનો પ્રોબ્લેમ છે, ગંદુ પાણી આવે છે. એટલે વિચાર કરો, 25-25 વર્ષથી એક જ પક્ષનું શાસન છે, ભારતીય જનતા પાર્ટી. આજે 25 વર્ષથી શહેરમાં મેયર કોનો બને છે? ભાજપનો બને છે. આપણા શહેરમાં 5 વિધાનસભામાં ધારાસભ્ય કઈ પાર્ટીના બને છે? ભાજપના બને છે. સાંસદ કઈ પાર્ટીના બને છે? ભાજપના બને છે. તો પણ આ લોકો પાસે એવું બુદ્ધિપૂર્વકનું આયોજન નથી કે જે પબ્લિક ટેક્સ ભરે છે, જે પ્રજા વેરો ભરે છે, વેરાની સામે શું માંગે છે? પાયાની સુવિધા. એ પાયાની સુવિધા નથી આપી શકતા. ધારો કે સાંસદની ચૂંટણીમાં તો કેન્દ્ર સરકારની કામગીરી જોવામાં આવે છે, હું સમજુ છું, અને વિધાનસભાની ચૂંટણીમાં રાજ્ય સરકારની કામગીરી જોવામાં આવે, કોર્પોરેશનની ચૂંટણીમાં જે સ્થાનિક મેયરને કોર્પોરેશન એની કામગીરી જોવામાં આવે. પરંતુ વડોદરા શહેરમાં આજે પણ હું તમને કહું કે જો આજે પણ જે પાયાની સુવિધાના બેઝ પર જો ચૂંટણી થાય, પ્રજાના મગજમાં છે જ, કારણ કે પાણી માટે આજે જે સંવિધાન આપણને એવું કહે છે કે પાણી તો આપણો મૂળભૂત અધિકાર છે અને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના મળતું હોય, પાણી માટે લોકોને વલખા મારવા પડે. અને આજે લોકોને તમે વિચાર કરો, વડોદરા શહેરમાં તો હાઈએસ્ટ ઓફિસ હોય કે ઘર હોય, લોકો આરોના પાણીના જગ મંગાવે, ટેન્કરો મંગાવે, પાણી બે આ હોર્ડિંગ તો મારે જ આ લોકો કે હર ઘર મેં નલ મેં જલ આએગા, હર નલ મેં જલ આએગા, પણ એવું નથી અને એનાથી વિપરીત પરિસ્થિતિ છે. એટલે પ્રજામાં બહુ ગુસ્સો છે, પ્રજામાં એગ્રેશન છે. કોંગ્રેસ પાર્ટી તો એગ્રેસિવલી કરે જ છે, પરંતુ જ્યારે પણ અમે કોઈ આંદોલન કરીએ, કંઈક રજૂઆત કરીએ, ત્યારે હંમેશા આ લોકો સામ દામ દંડ ભેદની નીતિ અપાવીને કોંગ્રેસનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે. તમે વિચાર કરો કે રાજ્યના મુખ્યમંત્રી વડોદરામાં આવ્યા હોય અને એક કમાટી બાગમાં હું એક મોર્નિંગ વોક કરવા જતો હોઉં તો પણ પોલીસ પકડી જાય. હું એક કર્મકાંડી બ્રાહ્મણ કુટુંબમાંથી આવું છું, હિન્દુ બ્રાહ્મણ છું. હું દર પૂનમે દ્વારકા જઉં છું, દ્વારકાધીશનો બહુ મોટો ભગત છું. હું પૂનમ ભરવા ગઈ પૂનમે દ્વારકા ગયો, બીજા દિવસે ત્યાં પ્રધાનમંત્રીનો કાર્યક્રમ હતો, મને દર્શન ના કરવા દીધા. એટલે આ લોકોને બીક જે ડર છે ને, આ એગ્રેશન જ બતાવે છે કે આ લોકોને ગભરાટ છે, બીક છે. રાજ્યના મુખ્યમંત્રીએ સ્વીકારવું પડે છે કે વિકાસ નથી થયો અને એમના પ્રદેશ અધ્યક્ષને કહેવું પડે છે કે જો મેં ધ્યાન આપ્યું હોત તો કદાચ આવું ના થાત.
ઓકે,
એટલે આ બધા મુદ્દા છે જે પ્રજા પણ જુએ છે અને ધ્યાનમાં રાખે છે.
એગ્રી. હવે મને એ કહો કે ઋત્વિજ જોશી, કે એક તરફ ભારતીય જનતા પાર્ટી ખૂબ મોટા પાયે ભરતી મેળો ચલાવી રહી છે, તો કોંગ્રેસમાંથી જે લોકો રિસાઈને આઇસોલેટ થયેલા છે અને એવા ખૂબ ડેડિકેટેડ કાર્યકરો છે અને તમે તો સંગઠનના વ્યક્તિ છો, તો શું ફરીથી એમને આપ કોઈ ઇન્વિટેશન આપવા માગો છો કે આપે ફરી એકવાર કોંગ્રેસમાં જોડાવવું જોઈએ?
અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબે હમણાં જ વચ્ચે વાત કરી હતી કે જે પણ કોંગ્રેસનો કાર્યકર્તા છે, જે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં અથવા બીજા પક્ષમાં ગયો હોય અને જો એની ઈચ્છા હોય કે ફરી એને, પણ વાત એવી છે કે એમાં દરેકને અમે આવકારીએ જ છે, પણ પ્રશ્ન એક જ વસ્તુ ઊભો થાય છે કે જે કાર્યકર્તાનો વિચાર છે એ હું તમને કહી રહ્યો છું કે કાર્યકર્તાનો અવાજ અને વિચાર એ છે કે કોંગ્રેસ પાર્ટીએ જેને બધું આપ્યું હોય, જેને લોકસભાની ટિકિટ આપી હોય, સાંસદનું પદ મળ્યું હોય, રાજ્યસભામાં લઈ ગયા હોય, પ્રમુખ બનાવ્યા હોય, મોટા મોટા હોદ્દા આપ્યા હોય અને વર્ષો સુધી કોંગ્રેસમાં રહ્યા પછી બધી સત્તા ભોગવ્યા પછી જ્યારે કોંગ્રેસ વિપક્ષમાં હોય અને સંઘર્ષ સમય હોય ત્યારે જે પાર્ટી છોડીને જતા રહે તો એવા લોકોને પાછા ના લેવા જોઈએ. આ કાર્યકર્તાનો અવાજ છે.
બિલકુલ. તો દર્શક મિત્રો, આ હતા વડોદરા શહેર કોંગ્રેસના અધ્યક્ષ ઋત્વિજ જોશી, જેમણે જે આયારામ ગયારામની નીતિ સામે પણ એમણે આકરો પ્રહારો કર્યા. એટલું જ નહીં, પરંતુ એમણે કીધું કે જ્યારે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું એક ચક્રીય શાસન છે અને ત્યાં પણ જો પ્રજાએ આંતરમાળખાકીય સુવિધાઓ માટે ઝઝૂમવું પડે તો એ જ બતાવે છે કે આ પાર્ટી એ સંતુલિત વિકાસ સાધવામાં નિષ્ફળ ગઈ છે અને આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી વધુ આક્રમકતાથી લોકો સમક્ષ જશે અને એટલું જ નહીં, પરંતુ એનું હકારાત્મક પરિણામ પણ લાવશે. કેમેરામેન નવનીત પરમાર અને સત્યમ નેવસ્કર સાથે Vashishtha Shukla, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.